વધુ સમાચારમાં વાત કરીએ તો ahmedabadના બોપલ વિસ્તારમાં ચોંકાવનારી હત્યાની ઘટના કે જ્યાં ભાઈએ જ ભાઈને નોનવેજના માત્ર એક પીસ માટે મારી નાખ્યો. બોપલના શીલજ ખાતે અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગમાં કલર કામ કરતા મજૂરો રાત્રિ દરમિયાન ભોજન માટે ગયા હતા અને જ્યાં ઝઘડો જોડાયો અને અહીં મૃતક રામુ કુશવાને નોનવેજનો પીસ ઓછો મળતા ઉગ્ર બોલાચાલી શરૂ થઈ અને આ ઘટનામાં તેના માસિયાઈ ભાઈ વિષ્ણુ કુશવાહે ક્ષણિક ક્રોધમાં ડુંગળી સુધારવાની છરી ઉપાડીને રામુના પેટમાં જીવલેણ ઘા ઝીંકી દીધા. ઘટનાની તાત્કાલિક માહિતી મળતા જ police ઘટના સ્થળે પહોંચી. સાઉથ બોપલ police ઘટના સ્થળે પહોંચી તપાસ કરી આરોપી વિષ્ણુ કુશવાહને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી અનુસાર તમામ મજૂરો જે છે તે મધ્યપ્રદેશના મોરેના જિલ્લાના વતની હોવાના સામે આવ્યા છે.
ગત તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ બોપલ police સ્ટેશન વિસ્તારના શીલજ વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં ડાયલ વન વન ટુ ના આધારે પોલીસને આ ઘટનાની જાણ થઈ હતી. ઘટનાની જાણ થતા તરત જ બોપલ police સ્ટેશનની police ઘટના સ્થળે પહોંચેલી હતી. આ ઘટનાની સમગ્ર હકીકત એવી છે કે ત્યાં અંડર કન્સ્ટ્રક્શન જે બિલ્ડિંગ્સનું કામ ચાલી રહ્યું છે તે લાસ્ટમાં અત્યારે કલર કામ ચાલી રહ્યું છે. એટલે કલર કામના જે લેબર્સ છે એ લોકો ત્યાં બિલ્ડિંગમાં અંદર જ બે ફ્લેટમાં રહેતા હતા. આ બે ફ્લેટમાં જે લેબર રહે છે એ મૂળ એમપી મોરેના, મધ્યપ્રદેશના વતની છે અને રાતે આ ચારેય જે લેબર છે એ લોકો અંદરો અંદર સગા થાય છે, જેમાંથી બે માસી ભાઈ છે, એક જે લેબર છે એના મામા છે અને એક એના કાકા થાય છે. તો આ ચારેય ત્યાં સાથે રહેતા હતા અને એ દરમિયાન રાતે જમવા બેઠા હતા. એ જમવા બેસવામાં જમવા બાબતે અંદરો અંદર રકઝક થયેલી અને તેમાં જે મરણ જનાર છે રામુ કુશવાહ, તેનું તેની હત્યા નિપજાવેલી છે.